આજે શું બનાવ બનેલો અને કેટલા દિવસથી લડત ચાલે છે?
સતત 5થી 6 દિવસથી લડત ચાલુ છે, પણ મહેન્દ્રસિંહ બાપુનો અમે ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ કે મહેન્દ્રસિંહ બાપુ પરમ દિવસ આવી અને જે બનાવ બનવાનો હતો એ મહેન્દ્રસિંહ બાપુને ખબર હતી કે આ બનાવ બનશે, એટલે મહેન્દ્રસિંહ બાપુએ તાત્કાલિક ગાડીઓ રોકાયેલી. અત્યારે તમે જુઓ કે મહેન્દ્રસિંહ બાપુએ જે મુદ્દો ઉપાડેલો એ ખરેખર દિલદાર છે કે મહેન્દ્રસિંહ બાપુને ખબર હતી કે આ ગમે ત્યારે ધરાશય થશે, ઊંડો ખાડો ના કરવા દે, કારણ કે રાતોરાત એ લોકો ખાડા કરતા હતા. અમારી માંગ રોડ રસ્તા માટેની હતી. વોર્ડ ઓફિસરને અમે વોર્ડમાં બી જઈને આવ્યા, કલેક્ટરમાં જઈને તમામ જગ્યા ઉપર રજૂઆતો કરી, પણ કોઈ સાંભળવા તૈયાર નહોતું. આજે છેલ્લા અમે ના છૂટકે કલેક્ટર સાહેબમાં એવું કહેવા ગયા કે અમને મૃત્યુ ઈચ્છા આપી દો, અમે રાતે ઝેરની જે દવા, ઉંદર મારવાની દવા અમારા ઘરમાં જે રાંધે રસોઈ થશે એની અંદર નાખી તમામ ફેમિલી મરી જશે અને તમારે ખોદી ખોદીને બધું લઈ જાઓ, અમને ઉપર મોકલી દો. એવી રજૂઆત માટે અમે આજે ગયેલા તો તાત્કાલિક કલેક્ટર સાહેબે માણસો મોકલી અને સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપ્યું કે ભાઈ, તાત્કાલિક જે ગાયકવાડી રસ્તો હતો એ ગાયકવાડી રસ્તો આ લોકોને આપો, પછી જ કામગીરી થશે, ત્યાર વગર કામગીરી નહીં થાય, બાકી અમે સ્ટે લાવીએ. તો એમને સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપેલી, અત્યાર સુધી એમને કામ હાથમાં નહીં લીધું. અત્યારે ધીરે ધીરે બધું ધસાઈ રહ્યું છે. તમે જોઈ શકો, હું કેમેરામેનને કહીશ, ચારે તરફ અત્યારે એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે અમારા ઘરો આખા કાશીના તલાવની અંદર ગરકાવ થશે, કારણ કે અત્યારે જે પ્રમાણેનું ખોદકામ ચાલી રહ્યું છે, 30 ફૂટ અંદર છે અને પાણી બેક મારી રહ્યું છે. તમે વિચારો, પાણી બેક મારી રહ્યું છે તો આ લોકોને ટાઉન પ્લાનિંગ દ્વારા કેવી રીતે મંજૂરીઓ આપવામાં આવી? અને વારંવાર મને ટોર્ચર કરવામાં આવ્યા, અમારા પરિવારોને ટોર્ચર કરવામાં, એટલે ના છૂટકે અમારે આંદોલન કરવું પડ્યું કે અમે આત્મવિલોપન કરીશું એવી ચીમકી ઉચ્ચારીને આવ્યા અને તાત્કાલિક ધોરણે કામ કરવાની ખાતરી આપી. અત્યાર સુધી કોઈ પ્રકારની કામગીરી નથી. અત્યારે ફાયર બ્રિગેડને પણ મેં ફોન કર્યો કે ભાઈ, અમારા ઘરો અંદર ધરાશયી થશે. તાત્કાલિક ફાયર બ્રિગેડ આવી ગઈ, બેરિકેડરો લગાવી દીધા અને આગળની સુવિધાઓ માટે તંત્ર ઉજાગર થયું. પણ હજુ સુધી કોર્પોરેશન ઉજાગર નથી થયું, કોઈ નેતાઓ ઉજાગર નથી થયા, ચાર કોર્પોરેટરો ઉજાગર નથી થયા. ઉજાગર ચાર નેતાઓ છે, કારણ કે એમાં પાર્ટનરશીપ છે ચાર નેતાઓની, એટલે અમને દબાવવામાં આવી રહ્યા છે, અમારા વિરુદ્ધમાં અલગ અલગ પ્રચાર કરવામાં આવે છે. અમે ખૂબ ખૂબ ધન્યવાદ અને અમારો માળી સમાજ મહેન્દ્રસિંહ બાપુ માટે અડધી રાતે તત્પર છે, કારણ કે મહેન્દ્રસિંહ બાપુએ જે બેડું અપનાવ્યું હતું, મહેન્દ્રસિંહ બાપુના પ્રતાપે આજે અમને રોડ રસ્તો મળશે.
આપનું નામ?
માળી રાજેશ.